નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માનો ખોળો બનેલી ઘટના વિશે. ઓફિસની સામે પરસાળના પ્રથમ પગથિયે જ એક મર્સિડીઝ કાર બ્રેક મારીને ઊભી રહી ગઈ. છોડને પાણી પાતા પાતા પચાસેકની વયે પહોંચેલા શ્રવણે સહેજ ઊંચા થઈને ચશ્માની દાંડી ઉપર કરી તે તરફ જોયું. તે ગાડીનો યુનિફોર્મ પહેરેલો ડ્રાઈવર પહેલાં ઉતર્યો અને ગાડી ચાલુ રાખીને જ એ પાછળનો જમણી બાજુ તરફનો દરવાજો ખોલ્યો. સૌ પહેલા હાઈ હીલ અને ઊંચી બ્રાન્ડની સેન્ડલવાળો પગ અને તેની સાથે સુખ સાહેબી લાગે તેવા મોંઘા પરફ્યુમની સુવાસ બહાર નીકળી અને પછી એક સુંદર દેહાકાર ધરાવતી અને બ્યુટી શબ્દને પણ હંફાવી દે તેવી સ્ત્રી બહાર આવી. શ્રવણ સામે જોઈને તેને હળવા ઈશારાથી કહ્યું, મારે અહીંના મુખ્ય સંચાલક મી શ્રવણ શ્રીધરને મળવું છે. હા, હું જ છું શ્રવણ શ્રીધર, આવો ઓફિસમાં. શ્રવણે પોતાના કપડા પર ચોંટેલી માટી ઉખેડતા કહ્યું, શું લેશો? ચા, કોફી કે ઠંડુ પાણી? પછી શ્રવણે વિવેક કર્યો, કંઈ નહીં, thanks. માનો ખોળો, તમારી સંસ્થાનું નામ અદ્ભુત છે. તેને પોતાની વાત શરૂ કરી. હા, અમે અહીં નિરાધાર, લાચાર, રોગિષ્ટ અને જરૂરિયાતમંદ માના ગળપણનો ટેકો બનવાનો પ્રયત્ન કરીએ છીએ. શ્રવણે સૌજન્યપૂર્વક જવાબ વાળ્યો. પછી થોડીવાર શાંતિ પથરાઈ ગઈ. આપનો આ સંસ્થાની મુલાકાત લેવાનો હેતુ? શ્રવણે તેની સામે જોઈને કહ્યું, પણ તે થોડીવાર ખામોશ રહી. જો તમે અમને સમજી શકશો. મારું નામ નિધિ છે. હું અહીં મારી મધર ઇન લોને મૂકવા આવી છું. અને અત્યારે જ તેના પર્સમાંથી મોબાઈલની રિંગ વાગી. ખૂબ જ મોંઘા ફોન પર સાવ હળવેથી તેને આંગળી ફેરવી અને સામેથી આવતા અવાજની પરવા કર્યા વિના બોલી, હા ધ્રુવ, હું અહીં પહોંચી ગઈ છું. તું ચિંતા ન કરીશ, માને સારું છે. અહીં જગ્યા પણ ઘણી સારી છે. બસ અમારી મીટિંગ પૂરી થાય એટલે તને ફોન કરું છું. અને તેને ફોન કટ કરી દીધો. શ્રવણ હવે બધું સમજી ચૂક્યો હતો. આ રહ્યું ફોર્મ, તમે વિગત ભરી દેશો. આ ખોળો ખૂબ વિશાળ છે. ગરીબ કે અમીર બધાને અહીં આશરો મળશે, ચિંતા ન કરશો. શ્રવણે માર્મિક ટકોર સાથે ફોર્મ તેની સામે ધર્યું. જુઓ, તમે સમજો છો તેમાં થોડો ફરક છે. અમે ફેમિલીમાં હું, મારો હસબન્ડ ધ્રુવ અને મારી મધર ઇન લો, અમે ત્રણ જ વ્યક્તિ છીએ. અમારે બંનેને જોબ છે.
અને 2 વર્ષ માટે અમેરિકા જવાનું છે. અમે થોડા મહિનાઓમાં ત્યાં સેટ થઈશું, પછી તેને પણ ત્યાં બોલાવી લઈશું. મારી મધર ઇન લો હાઈકોર્ટમાં જજ રહી ચૂક્યા છે. 2 વર્ષ પહેલાં તેને અચાનક બીપી વધવાથી બ્રેન સ્ટ્રોક આવેલો, ત્યારથી તે લકવાની હાલતમાં છે. તે બોલી નથી શકતી, તેની એક પણ ક્રિયા પર તેનો કંટ્રોલ નથી. એટલે અમે પરદેશમાં તેને શરૂઆતમાં નહીં સાચવી શકીએ. એક તરફ અમારું કેરિયર અને બીજી તરફ મમ્મીની આવી હાલત. જો કે ધ્રુવ તો તૈયાર નહોતો, પણ મારે તેને ઘણો સમજાવવો પડ્યો અને તમારી સંસ્થા વિશે ખૂબ સર્ચ કરીને પછી જ અમે આ નિર્ણય પર આવ્યા છીએ. હા, તમે પૈસાની સહેજ પણ ચિંતા કરતા નહીં, મમ્મી માટે અમે દરેક કિંમત ચૂકવી દઈશું. નિધિએ પોતાની વાતની સાથે ફોર્મ ભરીને પણ આપી દીધું. ધ્રુવ સરસ નામ છે, મારી માને પણ આ નામ ખૂબ ગમતું હતું. શ્રવણે ફોર્મ તપાસતા કહ્યું. જોકે શ્રવણ નામ પણ દરેક માને ગમે તેવું જ છે હો. નિધિએ પણ સામે ઉત્તર વળ્યો. હા શ્રવણ, ખાલી નામ નહીં, આ શ્રવણ જેવો દીકરો પણ બધી માને ગમે. એક ખૂબ વૃદ્ધ દાદી ઓફિસમાં લાકડીના ટેકે ટેકે પ્રવેશ્યા. શ્રવણ માજીને જોઈને તરત ખુરશી પર ઊભો થયો અને તેમની તરફ ચાલ્યો. માં, કેમ અત્યારે ઓફિસમાં? તું આરામ કરને. ઓહ, તો આ તમારા મમ્મી છે? વાવ, સો ક્યુટ. બા, તમે ઘરડા ભલે હો પણ મજબૂત લાગો છો. નિધિએ એ બાને પ્રણામ કર્યા. સુખી રહે. આ તો શ્રવણ જેવા છોકરા હોય ને તો રોજ રોજ પાશેર લોહી વધે હો. બાએ પણ આશીર્વાદની સાથે શ્રવણના વખાણ કર્યા. તમને આ માનો ખોળો જેવી સંસ્થા શરૂ કરવાની પ્રેરણા પણ માજીમાંથી જ મળી છે, ખરું ને? નિધિએ માની આંખોમાં આંખો પરોવીને કહ્યું. શ્રવણ અને મા બંને એકમેકની સામે જોઈ રહ્યા. એવામાં ડ્રાઈવર દોડતો દોડતો આવ્યો. મેડમ, માજીએ ગાડીમાં ઉલટીઓ શરૂ કરી છે, શું કરું? અરે, હજુ તો કાલે જ કાર સર્વિસ કરાવી છે, તેમને જલ્દી બહાર લઈ આવ. નિધિના શબ્દોથી શ્રવણને મર્સિડીઝ અને મા બંનેમાં કિંમતી શું છે તેનો અંદાજ આવી ગયો. જોકે ત્યારે જ બાજુમાં ઊભેલા બા માં એકાએક અજબની સ્ફૂર્તિ આવી હોય તેમ દોડ્યા અને તે ગાડી પાસે પહોંચી ગયા. કારમાં કોઈ સ્ત્રી ઉલટી કરી રહી હતી. કારની સીટ ન બગડે એ માટે ઘરડા બા એ તે સ્ત્રીની સામે પોતાનો ખોળો પાથરી દીધો. તે સ્ત્રીએ ફરીથી 2 થી 3 એકદમ દુર્ગંધિત ઉલટી માના ખોળામાં કરી.
માં તેના પીઠ પર હાથ ફેરવવા લાગી. તેને થોડું ઠીક થયું એટલે તેને પોતાની નજર ઊંચી કરી. બંનેની નજર મળતા જ 25 વર્ષ પહેલાના જૂના સંબંધોનો ઇતિહાસ ખડો થઈ ગયો. આજથી 25 વર્ષ પહેલા આવી જ ઘટના બની હતી. ત્યારે આ બંને સ્ત્રીઓ વચ્ચે સાસુ અને વહુનો સંબંધ હતો. જોકે આજે ઉલટી કરવાવાળી અને સાફ કરનાર વ્યક્તિના સ્થાન બદલાઈ ગયા હતા. 25 વર્ષ પહેલા શ્રવણની માં અતિશય બીમાર રહેતા. એક દિવસ શ્રવણની પત્ની સુરભીના ખોળામાં બાથી અચાનક જ ઉલટી થઈ ગઈ હતી અને સુરભીએ તો રીતસરનું યુદ્ધ આરંભી દીધું હતું. જો સાંભળી લે શ્રવણ, હું અહીં સાસરે આખી જિંદગી મમ્મીની સેવા કરવા આવી નથી. હું કંટાળી ગઈ છું. તારું નામ જેને પણ રાખ્યું છે તે બરાબર જ છે. તારે બસ બાની સેવા જ કરવાની. હું ત્રાસી ગઈ છું. આ માત્ર આજની વાત નથી. લગ્ન થયા છે ત્યારથી જ તને આ ઘરમાં ફક્ત તારી માં જ દેખાય છે. હું તો આ ઘરમાં કેમ આવી છું તે જ નથી સમજાતું. લગ્ન પછી 7 વર્ષમાં એકય રાત ક્યાંય બહાર ફરવા નથી લઈ ગયા. હોટલમાં જઈએ તો પહેલા ઘરે માની રસોઈ કરવાની અને પછી તેને જમાડીને જ જવાનું. અરે, મારી ઓફિસની એકય પાર્ટીમાં તું આવ્યો છે ખરો? મારી કારકિર્દી કાંઈ આમ વેતરું કરવામાં કાઢી નાખવાની નથી. તું જ નક્કી કરી લે, તારે પત્ની જોઈએ કે માં? જીવનના આ તબક્કે શ્રવણ જેવા દીકરાએ માને પસંદ કરી હતી. તે સમયની બાહોશ વકીલ સુરભી પતિ સામેનો કેસ જીતી ગઈ અને પોતાના દીકરા ધ્રુવને લઈને કાયમ માટે ચાલી ગઈ હતી. જ્યારે શ્રવણે પણ પોતાની સઘળી સંપત્તિ વેચીને બધાથી દૂર નાનકડો આશ્રમ કરીને માની સેવામાં લાગી ગયેલો. જે આશ્રમને સૌ માનો ખોળો તરીકે જ ઓળખતા. જેમની ઉલટીઓથી સુરભીને સુગ હતી, તેમના ખોળામાં જ આજે પોતે ઉલટીઓ કરી રહી હતી. બેટા સુરભી, માની આંખોમાંથી પ્રેમ વહી રહ્યો હતો. તેની હાલત લકવાગ્રસ્ત હતી. તે બોલી શકતી નહોતી, પણ તે ગાડીમાં જ માને વળગી પડી અને તેની બંને આંખોમાંથી સતત આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. માએ સાડીના ચોખ્ખા છેડેથી તેનું મોં બરાબર સાફ કર્યું. નિધિ તરત જ નજીક આવી અને બોલી, અરે માં, તમારો ખોળો બગડી ગયો છે. સોરી, મારી માને ખબર જ નથી પડતી કે.
તમારા ખોળામાં ખૂબ વાસ આવે છે, હું તમને પરફ્યુમ લગાવી દઉં. માએ નિધિને રોકતા કહ્યું, જો દીકરા નિધિ, આ માનો ખોળો છે. અહીં તો દીકરા, દીકરી, વહુ કે કોઈ પણની દુર્ગંધ મારતી ઉલટી હોય કે ખુશીઓની કિલકારી, બાળકોની ટપકતી લાળ હોય કે નાકની લીટ, દીકરા દીકરીનું સુખ હોય કે દુઃખ, સૌનું એક સરખું સ્થાન છે. માનો ખોળો તો આ બધી સુગંધોથી ભરેલું રહે એ જ માને મન સૌથી મોંઘું અને મનપસંદ પરફ્યુમ છે. અને માએ પોતાની વહુને એ પોતાના ખોળામાં સમાવી લીધી. શ્રવણ પણ દૂરથી માના વાલસોયા ખોળાની ભવ્યતા જોઈને બંધ આંખે રડી પડ્યો. સ્ટેટસ સાગરથી પણ છે જેનો પટ પહોળો, એવું સ્થાન તો એક જ છે, માનો ખોળો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને આગલા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.